તો દાહોદમાં મનરેગા કેસમાં વધુ એજન્સીના માલિકની ધરપકડ કરવામાં આવી છે. પાર્થ બારૈયા નામના શખ્સની પોલીસે ધરપકડ કરી. પાર્થ બારૈયા એનજે કન્સ્ટ્રક્શન એજન્સીનો માલિક હતો. પાર્થ બારૈયાને દાહોદની સેશન્સ કોર્ટમાં રજૂ કરાયો છે. કોર્ટે પાર્થ બારૈયાના 7 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. દાહોદ મનરેગા કૌભાંડમાં અત્યાર સુધીમાં 12 લોકોની ધરપકડ થઈ છે.
મનરેગા કેસ અંતર્ગત અગાઉ 7 જેટલા આરોપીને પકડવામાં આવેલા હતા, જેમાંથી 5 જેટલા જ્યુડિશિયલ કસ્ટડીમાં છે અને 2 લોકો રિમાન્ડ ઉપર હતા. ગઈ રાત્રે પોલીસે અલગ અલગ ટીમો દ્વારા અન્ય 4 લોકોને પકડવામાં આવ્યા છે, જેમાં કિરણ ખાબડ કે જે એજન્સી પ્રોપરાઇટર છે, આર કે રાઠવા જે તત્કાલીન ટીડીઓ હતા, દિલીપ ચૌહાણ કે જે એપીઓ તરીકે કામ કરતા હતા અને પાર્થ બારિયા કે જે એજન્સીના માલિક તરીકે કામ કરતા. આ 4 લોકોની અટકાયત કરવામાં આવી છે અને કાયદેસરની કાર્યવાહી હાલમાં ચાલુમાં છે. આ સિવાય પણ એક ભાવેશ રાઠવા નામનો વ્યક્તિ છે જેને પોલીસે રાઉન્ડ અપ કર્યો છે, એમની પણ પ્રક્રિયા હાલમાં કરવામાં આવી રહેલ છે.
સર, હજી વધુ કેટલા આરોપીઓ અને કોઈ નેતાનું નામ સામે આવે છે કે?
જે લોકો 7 વત્તા 4 11 લોકો અટક થઈ ચૂક્યા ત્યાર સુધીમાં. એક વ્યક્તિ રાઉન્ડ અપમાં છે, એની પ્રક્રિયા ચાલે છે અને તપાસ દરમિયાન જે બી ધ્યાનમાં આવશે એ પણ કાર્યવાહી કરવામાં આવશે.